એ પોતે બોલશે ઈ.
હાલો, આજે આપણે આવી ગયા છીએ કોલીથળની બાજુમાં બેટાવડ, આપણા મિત્રની વાડીએ, કલાજીની વાડીએ, આ બેટાવડની ધરતી, અને વાલ ડુંગળીનો પ્રોગ્રામ છે.
રેડી. બેટાવણની ધરતી એમ.
અહીંયા એક નંબર શાક બનાવે છે અમારે
જીબીના કર્મચારી છે,
જીબીમાં કોલીથળમાં હેલ્પર છે ગોરધનભાઈ, ફરજ બજાવે, એ શાક બનાવે છે.
ફરજ બજાવે.
એ કંદોય બની ગયા છે આજે ને કાંઈ ઘટે નહીં એવો વઘાર આપ્યો છે વાલનો, જમાવટ છે.
ગોરધન કે ઢીલું નથી થવા દેતા. એ બહુ ન સુધરતા હો કલાજી, આખું માપે પૂરતું કરી દે.
હા તો સારું. હું
ભલે ને સારું, પણ એ ઓમાં બ
લઈ જવું
તો અમારા બ્રહ્મ દેવતા છે રાજોદા.
બાટી બોલશે. ના ભાઈ, એ તો રાજકોટ
એ તો હાથ સારા થઈ ગયા. તમે ત્યાં ઉતારીને આવ્યો
ઉતારી ઉતારી
જો
અને મેં ઘરે જઈને કીધું
તો સવારે આઠ વાગે ત્યાં પહોંચી ગયા એની ઘરે.
હાલો, હમણાં શાકનો વઘાર બનાવી બની ગયો છે, પણ હું હેઠો ઉતરે એટલે બતાવી.
સાહેબ આખી પેટી ભરાઈ ગઈ કંકુ. આ ભાઈ જ સીલ મારી દીધું. આ ભાઈ આને ટોપો દીધો. હવે આ બધું જમીન નથી રાખ્યું ને રાખ્યું
હું આમાં પૂછું થઈ ગયું.
આવ્યો લાલ કલર, વાહ ભાઈ વાહ, ગ્રેવી પાકે છે,
આપણે ઓગણચાલીસ વીઘા લીધું ને ચાલીસ પચાસ.
જમાવટ.
એ નો ખાય, બધા નો ખાય.
શું
હાલો, આપણું શાક બની ગયું હો ભાઈ, અને બધા જમવા બેસી ગયા. જો જોયું,
આપણે બહુ સારું બન્યું હે.
શાકમાં કાંઈ ઘટે નહીં.
શાક ક્વોલિટી વાળું બન્યું એમ.
હા, એટલે તો સ્પેશિયલ આપણે અહીંયા ખાવા આવ્યા.
વીજ રોટલા શાક, વીજ રોટલા અને સાથે સંગાથે રોટલા.
રોટલા કાચું, જો શાક એક નંબર હો. ગોરધનભાઈ શાક મસ્ત બનાવ્યું છે, મસ્ત મસ્ત.
દોઢ દોઢ નકરા ડીયા સડાવે એવું નથી ગઈ.
જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા વાડીએ પોક ખાવા. મહેમાન આવ્યા હે તો કે અમારે પોક ખાવો હે, તો હડમતારાથી બે મહેમાન આવ્યા હે એટલે પોક પાડ્યો અમે. એક ભારી એકનો પાડ્યો તો અમને પોક પાડતા આવડતો નહોતો, કે બધી ડુંડી ભરી ગઈ અને હારી હારી રહી. હવે પાંચ તગારા નહીં ખાતા ને એક તગારું પોકનું ભરાણું, એટલે આમાં બરતું કર્યું ને ભઠ્ઠો, તો આમાં નકરી ડુંડી હારી હારી હતી તો બધી બરી ગઈ. આપણે કોઈ દી પોક પાડ્યો નહીં ને આવડે નહીં. અને આ મહેમાન આવ્યા હતા ને તો એ કે આમ ન હોય કાકાઓ કહે, એ હરગી ગયા પછી આવ્યા. કીધું અમને આવડે છે, તે અમે તો અગાઉ પોક પાડીને કીધું મહેમાન આવે ને તો તૈયાર રાખી, હા જાદરિયું બનાવી કીધું. તા તો પોકને નામે પૂરું થઈ ગયું ને આટલો થયો લ્યો, ધોકાયો નથી. હજી આમાંય કસ્તર છે બહુ, જો હજી આ બે દીએ તો ચોખ્ખો થઈ રહી છે. અમે કીધું અહીંયા નહીં ઓલું થતું છે, આપણે કોઈ દી જોયેલું નહીં, એટલે આવું કામ હતું અમારું આજનું.